દેવભૂમિ દ્વારકા જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જયરાજસિંહ વાળા સાહેબની સૂચના અન્વયે સમગ્ર જિલ્લામાં અ, તારીખ એક નવ બે હજાર પચીસથી તારીખ તેર નવ બે હજાર પચીસ દરમિયાન બોગસ ડૉક્ટર્સ જે છે તેમને પકડવા માટેની એક સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના અંતર્ગત કુલ તેર દિવસ અંતર્ગત ટોટલ અઢાર એફઆઈઆર તેમના વિરુદ્ધમાં થઈ છે અને અઢાર બોગસ ડૉક્ટર્સને પકડવામાં આવ્યા છે. જે ડૉક્ટર્સ સામાન્ય પબ્લિકના હેલ્થ સાથે ચેડા કરતા હોય, જેમની પાસે પ્રેક્ટિસ કરવા માટેનું લાઇસન્સ ન હોય, તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને તેમની પાસે જે બધા ડ્રગ્સ, જે દવાઓ છે તેમને જપ્ત કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વધુમાં જણાવવાનું કે અ, તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ એસપી સરશ્રી દ્વારા પ્રોહિબિશન અંગે સમગ્ર જિલ્લામાં સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ હતું, જેના અંતર્ગત કુલ એકસો ત્રીસથી વધારે પ્રોહિબિશનના કેસીસ સમગ્ર જિલ્લામાં થયેલ હોય, તેમાં તમામ એજન્સીઝ, એલસીબી, એસઓજી તથા તમામ પોલીસ સ્ટેશન્સે મળી, અ, ડિવિઝન અને સમગ્ર જિલ્લા એક સાથે મળી અને પ્રોહી પીવાના જે કેસીસ છે, દેશી કબજાના કેસીસ છે તથા અંગ્રેજીના કેસીસ તથા ભઠ્ઠીના કેસીસ, આમ મળીને કુલ એકસો ચોત્રીસ જેટલા કેસો કરવામાં આવેલ છે.